નમસ્કાર ખેડૂત મિત્રો, આપણી ચેનલમાં તમારું સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે જીરાની અંદર જો તમારે કોરોના આવી ગયો હોય તો તમારે શું કરવું, અથવા કોરોના એટલે કે કાળિયું, તમે જોઈ શકો છો ન્યુટ્રિયન્ટ બિલ્ડનું કંપનીનું છે આ મિત્રો, તમે જોઈ શકો છો દવા છે આ. અને આ ચમચી નાખી દેવાની છે. કેટલી? તો કે 2 ચમચી નાખવાની હોય છે ખેડૂત મિત્રો તમારે એક પંપ દીઠ. અને તમે ખેડૂત મિત્રો જો આપણી ચેનલમાં ન હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને આ મિત્રો છે બીજી દવા ઇન્ડોફિલનો દાયથન, તે તમારે 2 નાખવાના હોય છે મિત્રો. 50 mlના લગભગ માપ્યા છે આ, એ તમારે આખા ભરીને 2 નાખવાના હોય છે ખેડૂત મિત્રો. આવી જ રીતે તમારે પંપ દીઠ નાખતું રહેવાનું દવા. અને બીજી દવા છે મિત્રો આ ત્રીજી, આ છે ઓસ્કાર, તમે જોઈ રહ્યા છો, એ પણ આપણે નાખવાની હોય છે 20થી 25 ml. આપણે પહેલાં થોડુંક પાણી નાખી દેવી, પછી ઓસ્કાર નાખીએ. આવી જ રીતે મિત્રો તમારે પાણી નાખ્યા બાદ તમારે હવે ઓસ્કાર નાખવાની હોય છે ખેડૂત મિત્રો, 20થી 25 ml નાખવાની હોય ખેડૂત મિત્રો. તો તમારા જીરાની અંદર જો સુકારો કે કાળિયું આવી ગયું હોય તો ખેડૂત મિત્રો તમારે અટકી જશે. તમે જોઈ રહ્યા છો આપણે માપ્યું છે અને એક સાથે માપ ભરીને આપણે 20થી 25 ml નાખવાની હોય છે આ દવા. તો મિત્રો આપણી ચેનલમાં તમે ન હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ઠોકી દો.